લે લે
લાવો લે, ઓય હારે લાયા હો.
લે લે, પીળી પીળો વાલા.
બીડું તો પીવડાવો, ઊંઘાવા હોય તમને.
એટલે આપણે આજ તો દૂધ લાવવામાં તકલીફ થઈ ગઈ, દૂધ ફાટી ગયું.
તો
શી ખબર હવે, આ ભાઈ આપણે લેવા ગયા હતા પણ દૂધ ફાટી ગયું, શું કરે?
ભેંસ લેબુ ખાઈ જઈ તો શું
એવું જ લાગે લે.
એટલે શી ખબર, દૂધની થેલી લાયા હતા તે હવે કે ફાટી ગયું એમ કરીને નાખી દીધું. તો અમે તો વગર ચા વગર ના રે.
તે કેવું હવા છે ખેતરમાં?
એટલે આ ભૂંડિયા ત્રાસ કર્યો હોય ને તે જબર કરી. અમે તો આયા બે હવા.
એટલે હા, હું બકરાનો અવાજ આવે. હા, બકરા આયા લાગે ખેતરમાં.
એટલે આ હારું બકરા આયા લાગે, મને ઊભો થઈને જોવા દ્યો.
જોયા ઓટો મારે અંદર.
જતા આવો.
એટલે આ જોવું પડશે રહ્યો. તમે તમે બેહો, હું જોઈ લઉં તો લગી.
હા, સારું.
એટલે આ હારું આ બકરા ચોય બોલી રહ્યા હ. હો હો હો. એટલે આ મારા હા બકરા બોલી રહ્યા, ચોય અવાજ આવે હ. એટલે મારા દીવ દેખાતા નહીં. આ બકરું બોલી રહ્યું હો, બકરું ચો હ. હા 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 હા. એટલે આ મારા મગજનો ભેમ લાગે હાર્યો. હાલો મને જવા દે, ચાપે ચા બાનું કોક સેટિંગ કરું.
એટલે પેલો ચોરનો જ્યો અંદર ખેતરમાં,
હા, શી કઈને હુઈ જ નહીં ગયો ને રે.
આખા ખેતરમાં ઓટો મારવા જેવો લાગે છે.
હમ આવશે રે, આપણે ઘડીક ચા પીએ પછી જઈએ.
હા હમ પેલા આ કોણ આવેલા?
આવો,
આ ડોહા બા કોણ હે?
બોલો મહેમાન,
બોલો.
ક્યાં ગામના છો ને?
ગામના તો બહુ આખાનો હું.
એવું?
હોવ.
હમ જોયા નહીં કોઈ દાડા ગામમાં તમને?
જોયા ના હોય, પણ હું તો કાયમ વાંકણ જ જઉં છું.
એવું?
હવ, દાડે રાતે આટલો આપણો એરિયા જ બાંધેલો.
અમે તો ફરવાટો મારતા હોય, ફરતા હોય, તો જોયા નહીં તમને યાર.
તમે ના ભાડો મને, બાકી હું કાયમ.
એવું?
એટલે આ પેલી બાજુ તો બકરાનો અવાજ આવતો હતો પણ બકરું દેખાણું જ નહીં મન તો.
એટલે હું તો આર્ય ચોરનો જ્યો, આખા ખેતરની કોરમોર ફરીને આવ્યો છું તું તો.
હા, મારામાં કોઈ હુઈ ગયો લાગે.
આખું ફરીને આવ્યો પણ બકરું ના દેખાણું. હારું બકરું તો બોલ્યું જ ના ખબર પડી.
હમ હમ
બકરાના અવાજ તો આવતા હતા.
ડોહા પાને તો ચોક જોયેલા એવું લાગી રહ્યું મને. એટલે ડોહા તમે ખેતરમાં નતા હાલ?
હા, હાલ ના ના, હાલ અહીં આયા બેઠા હોય અહીં.
ના ના,
એવું હે?
હવે
એટલે મને પેલા ખેતરમાં દેખાણા વચ્ચો વચ, હું તો લાઈટ કરતો કરતો બત્તી મારતો મારતો જ ગયો પાહો.
હમ હમ
લાવો બીડી બીડી હોય તો લાવો, હેડો બીડી પીવડાવો,
એટલે આ
બીડી હાલ લાય ને, હું એ પીવું.
એટલે રહ્યો રહ્યો, મને આ બાજુ ધૂણો આવે, હું આ બાજુ આવતો રહું. ડો હા, વાસુ લાલ ચોર થઈ ગઈ, આખી રાત જાગવાનું હ.
લા, બીડી કાઢો, બીડી કાઢો.
ધૂણો જબર.
બીડી લાવો જલ્દી, પીવડાવજો મને.
હાલો, એ મહેમાન હે આપણા.
મહેમાન ના હાલો પેલા.
લ્યો લ્યો મહેમાન, લ્યો લ્યો ચેલાજી.
લ્યો.
બે આલો કે બુડો?
હા
બે
હવ
હા જબર કરી છે મહેમાને તો.
બે એક હારે લીધી હે.
લાવો ને,
નહીં બીજી
લે આખી ઘડી લાવે હું પણ આખી રાત ચાલે એમ નહીં.
બીજી એ લીધી પણ મારી.
લ્યો આ તમે તમે પીવો ને ત્રણ એમને હાલો તમે જવા દો.
લાવો બીજી હોય તો લાવો.
ના ના મહેમાન આખી રાત રહેવાનું, એટલે આખી રાત રહેવાનું
ના મારે એટલી તો જોહો બુડો,
લ્યો આ લ્યો,
એક બીડી મારે
અમારે પડો.
આ પીવો લ્યો.
કોઈ ના ચાલે.
એટલે હાલ ને મહેમાન હે પુડા.
એટલે પણ આખી રાત રહેવાનું આપણે. લે વાલા તમે પીવો તાન
એ તો એમાં શું હતો? હા, બીજું
બસ હવે એટલું પીવો.
બીડી. લ્યો હારું મને તો કોક નવાઈ લાગી રહ્યો.
તો તમને હોય બીક નહીં લાગતી આમ એકલા આમ બત્તી બત્તી કોઈ નહીં એમણી?
કોઈ જ બીક નહીં આપણાને.
જો હા,
હવ
એટલે હારું મને તો જબર બીક લાગે તાણા.
ના, આપણાને તો મોઢે બીક ના લાગે.
મને તો બત્તી વગર માંથી આ કટલે ના જઈએ ખુલ્યો. મહેમાન ચેવું ગોમ તમારું?
પાંચ બીડી પીવો હે.
આ એરિયા જ આપણો આખો હ.
તે આપણું તમારું ગોમ તો હશે ને કોક.
ગોમ તો બહુ આઘાનો હું ભાઈ,
ચી બાજુ ના હો?
ઘણો આખો.
ચી બાજુનું આમ ગોમ તો હશે ને તમારું કોક?
ગોમનું નામ બોમ કશું નહીં ભાઈ.
એવું તમને બીક બીક નહીં લાગતી વગર બત્તી ફરો?
હવ બીક ના લાગે.
તમે કોનું ખેતર વાયું છે તાણ?
એ તો છે અમારે ભાઈ
શ્યામાળે કોનું નોમ તો હશે ને? ખેતર કોનું હ કયો તો ખરા, અમને ખબર તો પડે. અમે એ બાજુ ચા પાણી કરવા તો આવીએ.
ખેતર ભઈલા હું ચોકી રાખું ખાલી.
હવે જીનું વાયુ ને આપણે તારે શું પંચાયત છે બધી.
એટલે આપણે કોક દાડો ચા પાણી કરતે જાવ ફાવ ભૂંડિયા બુંડિયા દેવા જ્યાં હતી બાજુ ખેતર મહેમાનના ખેતર વાટો ના મારતા આવીએ. લે બીડીએ ઓલવે, લે વાલા
એ તો આવશું અમે કોક દાડો.
આવજો તે.
બીડી ઓલવી ગઈ, શું કરશું કે?
હમ
રોજ રાતે તમે આવો આ બાજુ?
હવ આપણે ફરતા જ હોઈએ રાતે આટલા. આ એરિયા બધો આપણો.
તમે હોય તમે આ ફરતા તો
દાડે ફરતા હોય રાતે ફરતા જ હોઈએ આપણે.
તમને હું બીક ના લાગે ને એવું લાગે ને કે મહેમાન હા આટલા.
હમ હમ તમારે ચા પાણી કરવા આવતું રહેવું હોય.
હવે તો રોજ આવતો રહીશ.
અમે જોતા નહીં, આ ભાઈ હોય ખાલી.
હા તે હવે રોજ આવીશ.
અમે તો આજ એમની હંગાત આવ્યા, પણ આ રહ્યો ભાઈ આઈને વાઈ હે ને તુવેરું, એટલે રોજ એનું.
આ તો આપણું ખેતર જ છે એટલે હા ને, આ તો જાણ કે કોક દાડો સંગાત આવે પણ આપણે તો રોજનો સંબંધ કહેવાય.
હા તે હવે રોજ આવીશ.
હમ
આ મહેમાન તમને હેરાન નહીં કરતા ભૂંડિયા બુંડિયા?
કોઈ આપણને હેરાન ના કરે, બરોબર?
એટલે આ ભૂંડો અમે તો આખી રાત જગ્યા ને તોય ભૂંડિયા તુવેરું કાપી નાખો અમારે તો. લ્યો
હા તમે બીડી વાત લાવો ને ભઈલા.
લ્યો આ તો આ છેલ્લી બીડી પડી હ, તમને હાલ દઉં હું, પણ હારું મને નહીં લાગતું કે બીડી હોય.
એ હાલો, કાલ આવજો ને, કાલ લાવશું બીજું.
ના હાલ તો જેટલી હોય એટલી પીવડાવો.
હાલો, બસ કેટલી હે?
હા, છેલ્લી બીડી હો, લ્યો તમને આલી ના કાગળિયું નાખ્યું એટલી વાર. લ્યો, હવે અમારે આખી રાત એમની કાઢવી પડશે ભૂડો તમારે.
કાલ આખી ઘડી જુઓ મારા, બરોબર?
હા
કાલ હું આવીશ ફરીથી.
કાલ અમે લેતા આવશું ભૂડો, અમે તો ભૂલીએ જ
હા
હા,
નહીં. પણ આ તો હું આ તમારા હિસાબે આ અમે બે તો એક એક બીડી આખી રાત કાઢી નાખીએ. અમારે તો એવું કોઈ હાટું નહીં બીડી પીવાનું.
કાલ આખી ઘડી જુઓ મારે, બરોબર?
તો તમારું ઓલે સ્પેશિયલ લેતા
આજ તો હું જઉં છું, બરોબર?
હા હા
હમ
કાલ ઘડી લીધા સિવાય આવતા નહીં.
કાલ અમે ઘડી લેતા આવશું તમારું ઓલે સ્પેશિયલ. પણ આજ તો હું અમારે આખી રાત કાઢવાની હોય.
હાલે તો આજ તો હું જઉં છું, બરોબર?
સારું હેળો, કોઈ કોમ બોમ પડે ફોન કરજો, અમે અમારી બેઠા છે.
હા જાઓ, કાલ આવો કે?
એટલે આ હારું સીતામાં ડોહા તો મેં તો જોઈએ એવું લાગી રહ્યું.
હમ
મેં આ હું તો બત્તી મારતો હતો ને હે ને તે નજરમાં આયા હતા.
હા એવું
હા, પણ ચોણી આઈને બેઠા એ જ મને ખબર ના રહી.
હું એને અમને તો કહેવાય કે નહીં.
લે પણ કેવી રીતે એ બેઠા હોય કેવી રીતે તો આવું હતું બોલ.
લે હેડો, હવે આપણે ટાઈમ થઈ ગયો, ઘરે જઈએ, કાલ આવશું હવે.
પેલા પાંચ વાગ્યા તમે તો આમ આમ બિહાર રાખે ના ચા પીવા કોઈ નહીં, ઊંઘવા દીધા કોઈ નહીં.
હેડ.
હેળો હેળો તાણ હવે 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 સવારે તો મારે આવવાનું જ છે આ તુવેરનું ધ્યાન રાખો.
કાલ આવશું બરોબર, કાલ રાતે આવશું ફેરથી આપણે એ તો.
હા બાટલો લબડો બેહો લબડો.
મેલ દે નીકળ. આજ તો લે ભડકો કને કર્યો હોય,
અરે આ બી આ અમે હોજમાં હું આવીને ગયો હું ભડકો કરી.
સારું કર્યું જો આજ તો હું શેટર પહેર લાવ્યો, આ તો કાલ તો અમને ઠારે ના કોઈ ઊંઘવાનું ઠેકાણું કઈ ના પડ્યું.
આખી રાત ઠર્યા હતા ને, ઠંડી એ બહુ હતી કાલ તો.
શેર હા આજે ઠંડી બહુ, વરસાદ પડ્યો ને યાર.
અને કાલ પેલા ડોહા ભાઈ હતા એ કેવા બીડીયું પીતા હતા ને, ચાર ને ચાર હંગાત પીતા હતા ને.
હમ ઓ જબર. હા આજ આયા નહીં હજુ.
હું હે ને ખેતરમાં એક ઓટો માર લઉં, તમે બે જણા બેહો, હું પૂરો આખા ખેતરમાં ફરીને ઓટો માર લઉં, બરોબર?
હમ હા પછી શાંતિ સુઈ જઈએ, આજ તો ઊંઘું. હા
હવ
આજ તો દૂધ લાવ્યો હું એટલે ચિંતા નહીં.
હા હમ હમ એ ત્રણ
થેલીમાં દૂધ હે ને હે ને ચા મેલશું હમણાં મોડા.
હવ હવ
વાગે, ત્રણ વાગે મિલશું બરોબર.
હમ
હવ હવ બાર વાગ્યા પછી ગમે તો હાલ.
હા અત્યારે પેલા સુઈ જઈએ, ઓટો મારીને આવે ને પછી સુઈ જઈએ.
હા
લે પેલી બાજુ જોજે, જેઠાનો અવાજ આવે હે. લે આના તો ખેતરમાં નવરા જેઠા બાકરા કેવો અવાજ આવે હા
એ જીવ ચા અંદર તગડવા કે ચોનનો જીવ હને હજુ.
હા હા આ છે રે.
કાકા આયા. હા હા, ને લીધું આયા. હા હા,
આવો.
અલે આ તમે કઈ બાજુ આયા?
તો આ બાજુ આવ્યો.
અલે એ બાજુ તો બચ્ચી મારી, તમે શેડું પાડીને નહીં આયા ને?
આપણે ઘરસેંડેથી નહીં આવતા.
અલે આ ગરસેંડું તો એ બાજુ હે નહીં, પડો કટલું આ બાજુ હે મારતો.
આપણે કટલા બદલાની જરૂર ના પડે ભૂડો.
અલે આ તમારે કટલાની જરૂર નહીં, તમે શેડું નહીં પાડ્યું ને એ બાજુ ભૂંડી આવે હે.
તમે શું વાળ કૂદી વાળ કૂદી ના આવો તમે?
હા, આપણે ગમે તે રીતે આવીએ છીએ.
એવું મને કહો.
વહે તો નીકળ્યા નહીં.
હા, મને કહો.
લાવ બીડી બીડી લાયક નહીં?
બીડી
અલે આ બીડી તો આજ ભૂલી ગયા હી અમે તો, આ ઉતાવળમાં આવતા રહ્યા હી.
બીડીનું તમને કીધું નતું મેં?
અલે આ પણ હારું મારા મગજમાં જતું રહ્યું કે આ વાળો લઈને આવવાનો બીડી, પણ હું વળી આવતો રહ્યો ઉતાવળમાં
બીડી તો મારે જોવા જ ભાઈ,
હું તો લાવ્યો નહીં.
ઉતાવળ.
બીડી તો જોવા જ.
એ મહેમાન,
તમ નહીં લાય બોલ.
એ મહેમાન,
એ મહેમાન,
હે બોલ.
શું હોય તમારે?
એટલે પણ શું
એ મહેમાન,
બીડી બીડીઓ તમ નહીં લાયા તમે બોલો? હે
આપણે
મહેમાન કોણ હે ને?
એ મહેમાન, શું હોય તમારે?
ડોહો છે ને, આપણને પાડે એટલે શું કહેવાય?
બીડી લાયક નહીં?
તમે ઉંમર લાગે એટલે અમે તમને કોઈ કહેતા નહીં, તમારે આવું ના કરાય.
હા, એને
મેં બીડીઓ મગાવી કે નહીં? તમે લાયક નહીં ચમ?
અરે તમે મહેમાન થઈને અમારા અમારે દાદાગીરી કરો ના સારું લાગે.
કીધું એને તમે તમે શું હો કોણ મને કે આ બહુ પ્લે લાગે યાર, આટલા બધા આપણને પાડી દે એટલે નવાઈની
હા, મને ઓળખ્યો
એ મહેમાન
વાત.
નહીં?
છોડો તમે.
હું મોમો.
અલે આ તમે કોના મોમા? અમારા તો કોઈના મોમા થતા
અલ્યા
કાના
નહીં તમે.
મોમાં
મામા હો તમે?
હજુ સુધી તમે મને ઓળખો નહીં લ્યા.
અલ્યા એ એ.
બીડી લાવો
અલે બોલો.
લાવો.